મચ્છરદાની, લંગોટ અને છદરા.
હા,
આને શું કહેવાય
લંગોટ.
ગાઈઝ? કેવા કેવા નામ છે નહીં નાના બેબીના.
લંગોટ હે.
એક આને શું કહેવાય દસી?
અને સદરા.
સદરા. અમારા બાવની ફુયા. First of all, first gift. ઓમ નમઃ શિવાય, good morning, welcome to new vlog.
Morning.
कैसा लगा अभी?
મને
अच्छा है, ठीक है?
હા, અત્યારે તો સારું છે, પણ દવા પૂરી થઈ ગઈ છે. આખો દી કેમ નીકળે કે
કઈ ખબર નહીં કા. એક જ મિનિટ.
આ બોજો દે.
પેલા તારા હાટું નારિયેલ પાણી લઈ આવું, પછી બધી વાત કરીએ.
હા, તો હા, પછી શું કહેવાય, હું હું લઈને મને કેવું સપનું આવ્યું ખબર હે?
કેવું એવું?
કે તું હે ને બેબી હાટું ઓલું આવે ને વોકર, વોકર આવે ને,
હા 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 હા.
આમ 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 ન થતું હોય એવું લઈ આવ્યો.
અચ્છા, કેવા કલરનું હતું?
એવું બ્લેક કલરનું.
બ્લેક કલર તને કેમ પસંદ આવ્યો?
મારો ફેવરેટ બ્લેક કલર હે, મને બહુ ગમે બ્લેક કલર.
સરસ. લે, એ જે તને આવ્યું ને સપનું એ હું તારું સાકાર કરી દઈશ. એ તારું સપનું સાકાર કરીશ હું.
ઈ કેવું હોય ખબર હે તને? એમાં બટન દબાવવાનું આપણે, એટલે એની રીતે આમ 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 થાય રાખે, ઝૂલા રાખે.
અચ્છા.
એમાં બેબીને હુવડાવી દેવાનું.
બેબી આવે પછી આપણે ખબર પડે કે ભાઈ આટલી વસ્તુ આપણે લેવાની છે, હે, એના માટે, એની કેર માટે, એની સેફટી માટે, એના બધા શોખ માટે.
લેવા
ખાલી એમ અહેસાસ હોવો જોઈએ કે ના, મારા મમ્મી પપ્પા મારા હાટું બહુ જાજુ કરે છે, કરે છે મારા હાટું. એ તો હરેક,
મમ્મી પપ્પા કહેતા હોય.
હા, હરેક મમ્મી પપ્પા એના.
હવે નારિયેળ પાણી લઈ આવો, મને તો મને આમ ગરું સુકાઈ ગયું હે.
હા, હાલ લઈ આવું, હાલ જલ્દી લઈ આવું, હાલ.
હું ત્યાં સુધીમાં આમ દબાઈ લઉં પગ.
હા, દબાઈ રહી. આપણે નારિયેલ પાણી લઈ આવ્યા હતા, 100 રૂપિયાના 3 નારિયેલ આવ્યા હતા. ચાલ હટ, 100 રૂપિયાના 3 નારિયેલ લઈ આવ્યો હતો.
હમ.
सुबह की शुरुआत एक नारियल पानी से। और लो ये स्ट्रॉ ले लो,
હા, કરસલી
दोनों दोनों दोनों।
બે ને શું કરવી મારે? હું બે નાખી.
એક તો આમાં જો है ना,
આ એક તું આમ રાખજે, એક હું રાખી, એમ પી હે.
ऐसा भी कर सकता है कोई। चलिए करते हैं आज तो।
કેક ખાવું મારે.
મારા હાથે જે નારિયેલ ફૂટ્યું હોય ને એમાં નારિયેલ હોય.
અચ્છા,
છે મજાક. તો એમ કહે કે આમાં નારિયેલ હોત તો મેં ફોડ્યું હોત તો નો નીકળે. એમ કેતો એની એને કહેવાય એટલા એટલા હજી કાપી દ્યો. આ સેટ જો આ સુધી છે. હા,
શાબાશ. મીઠું છે? મીઠું છે?
ખારું ખારું છે.
ખારું છે? તો નારિયેલ પાણી ખારું જ હોય ને,
એક ઘૂંટડો પી જો, હે ને ખારું ખારું. હવે સાફ કરી.
બરાબર છે. Welcome back to my channel guys. આ લુક જોઈને કેવું લાગે છે? હા ગાઈઝ, 10 વાગ્યા છે ઓલરેડી. ગાઈઝ, અમારી બેન ડીપી કેવી મસ્ત લાગે છે. 10:00 દેખાય ને. ગાઈઝ, આજે પણ એક સરપ્રાઈઝ છે. આજની સરપ્રાઈઝ જે અમારું બાવ છે ને, અમારું બાવના ફોઈ એ આજની સરપ્રાઈઝ એના વિશે છે. તો શું હમણાં દર્શન આવે એટલે બતાવું તમને બધાને. ફર્સ્ટ ઓફ ઓલ અમારા બાવની ફુયા, first of all first gift finally દર્શન આવી ગઈ છે અત્યારે. ફર્સ્ટ ઓફ ઓલ એના હાથે ઓપનિંગ થશે આજે.
વાવ,
આમ તો ખ્યાલ આવી જ ગયો હશે તમને બધાને કે આની અંદર શું છે, શું છે.
મચ્છરદાની. इसको ધોના પડેગા.
હા, વોશિંગ કરવું પડશે પહેલાં તો એને વોશિંગ કરવાનું જ યાદ આવ્યું. I think આમ આ બ્લુ કલર છે, બ્લુ કલર જ હતો તો શું?
એક જ કલર હતો એમ.
નહીં,
વયસમાં હોમાં હે જીગુ, જો તું ઓલી બાજુ હોય, હું આ બાજુ હોય. વયસમાં રાખીને જોવું જોઈએ એમ કે વયસમાં હમાઈ જાય.
શું કે
ઓલી બાજુ તું હોય, આ બાજુ હું હોય. કેટલી જગ્યા રહી છે. હા, થઈ જાય કા, પણ આપણે આમાં થોડું રાખીશું.
इसीलिए जी छोटी इसीलिए छोटी साइज में लिया है ये मच्छरदानी।
હા, દિવસના તો હાલે ને એમ.
આને શું કહેવાય દસી?
અને અને સદરા.
સદરા. સદરા. ગાઈઝ, મને પણ આ વાત સાંભળીને એવું થયું કે પહેલી વાર સાંભળ્યું ને તો મને એમ થયું કે આ સદરા એટલે શું? તો સોપવાળા ભાઈ હોય એને તો ખબર જ હતી કે સદરા એટલે શું.
હજી લેવાના છે હવે બે, હજી બે ત્રણ જોડી.
અચ્છા, પછી આને શું કહેવાય?
પછી આ લંગોટ.
ગાઈઝ, કેવા કેવા નામ છે નહીં નાના બેબીના.
લંગોટ છે આ
એક તો એ હોય નાનું અને એની વસ્તુ, એની જે બધી નાની નાની વસ્તુ હોય એની બધી નાને એના નામય ક્યુટ હોય, સદરા ને લંગોટ ને.
વસ્તુ.
હે દસુ નહીં?
ઇતની સારી લે લી. મને આ બહુ ગમે.
ન્યૂ બોર્ન બેબી માટે છે આ.
હવે આ બે લેવાના છે. હવે કેટલી વસ્તુ લેવાની રહી ખબર છે?
કેટલી?
આવા બે લેવા છે હજી.
સદરા.
હા, અને બેબી પ્રોડક્ટ લેવાની છે હવે.
બેબી પ્રોડક્ટ.
હા, અને ડાયપર, બસ પૂરું બધું.
બીજું પૂરું.
રૂમાલું લઈ લીધા.
ગાઈઝ, અત્યાર સુધીમાં મારા ન્યૂ બોર્ન બાવની બધી જ સરપ્રાઇઝિંગ એની નાની નાની ક્યુટ ક્યુટ ચીજ વસ્તુઓ બધી એકત્રિત કરીએ ને તો બહુ મજા આવે.
ચપ્પલ લેવાના.
હજી શૂઝ બાકી છે એના નાનકડા એવા ચપ્પલ બાકી છે.
ઉભા રહી, પાછું બાંધું.
ગાઈઝ, એને બાંધતાય આવડી ગઈ લંગોટ. હે,
મને બાંધતા આવડે છે, મેં બહુ બાંધી.
અચ્છા, હમસે મજાક.
આવડે ને?
હા હા,
થઈ ગઈ સડી.
આયા મેં ચલેગી તું.
તને એમ હતું ને કે આ કેમ પહેરાવવાની હશે, એવું હતું ને?
હા હા હા, એમ કહું છું, અત્યાર સુધી મેં કોઈ નાના બેબીને જોયું નથી લંગોટને આમ એની ઉપર પહેરાવતા.
પહેરાવ.
આજે મેં જોઈ લીધું.
આ બહુ ગમે મને.
હમ
હજી આવા બે લઈએ એ બતાવી.
કે તું અત્યારે જ મચ્છરદાની તારી બાજુમાં રાખીને સુઈની.
કાં રાખીને
મચ્છરદાની, લંગોટ અને છદરા.
ડાયપર લેવાના હે ને બેબી પ્રોડક્ટ લેવાના, એ બધું એક્સપાયર થઈ જાય એટલે એ ત્યાં જ લેવું દિવાળી પછી.
દિવાળી પછી. અચ્છા,
લઈ લે હું, અને એકાદી ટોપી લેવી છે હજી.
એકાદી ટોપી ગોળ છે.
ગોલ આવે ને, એક બે ટોપી લેવી.
બાકી તો બધી શોપિંગ થઈ ગઈ છે ઓલરેડી. અને હવે પછી આપણે કદાચ એવો વ્લોગ પણ આવશે, ધીરે ધીમે આવશે કે બેગ પેક
આ બધું લઈ જવું જોઈએ ને.
બધું બધું લઈ જવું પડશે. તું મેકઅપનો સામાન ન લેતી, બીજું તો ગોયરું ભેગો તારો.
એ તો હું ઘેરે નથી કરતી.
હા, એ તો મને ખબર છે, મેકઅપ વાળી નથી તું.
આ તો ઘેર જ રાખતી કા. આ તમે બસ સઠીમાં આવો તો લઈને આવી જાઓ.
અચ્છા, હમસે મજાક.
સમજા. ઓલું રાખી, ઓલું હું લેતી જઈશ.
અને ગાઈઝ, બીજા જો આ બોક્સની અંદર તમે આગળના વ્લોગમાં જોયું હોય તો આની અંદર છે અમારા બાવના કપડાં.
લાવો, એ બધું અત્યારે મૂકી દઈએ આપણે.
જો ગાઈઝ, તું કે
શું?
યા તો બેબી ગર્લ હશે.
હા, તો બેબી ગર્લ હશે તો આ પિંક કલર, બોય હશે તો બ્લુ કલર.
અચ્છા, જો જો ગાઈઝ, આની અંદર બધું આવી ગયું, લંગોટ સહિત, રૂમાલ, નાના મોજા, ટોપી, છદરા. દેખો ये દેખો, બાવ કી સડ્ડી,
આની સડી, આની સડી છે આ.
બાવની ચડ્ડી. બોલવામાં કેવું મસ્ત લાગે આ બાવની ચડ્ડી.
મને તો સૌથી વધારે આ જ ગમે.
ઓ વાવ, इसमें एलिफेंट है छोटा सा.
કિતના ક્યુટ હે યે, નહીં?
હમ હમ
બાય.
એક ફિક્સ જગ્યા ઉપર રાખી દઈએ, જ્યારે આપણે ઉપયોગમાં લેવાનું થાય
ધોવાના હે ને હજી આવતા રવિવાર હવે ધોઈ નાખી બધી વસ્તુ.
સન્ડે. કારણ કે ગાઈઝ, રવિવારે જ મને ફ્રી ટાઈમ મળે,
હજી લિક્વિડ લેવાનું છે.
એટલા માટે આપણે રવિવારે એને વોશિંગ કરી અને એક જગ્યાએ ફિક્સ રાખી દેવું, એક બેગ પેક કરી દેવું. બેગ પેક કરશું અત્યારે જ, આવતા રવિવારે જ આપણે બેગ પેક કરશું, કારણ કે બધી વસ્તુ લેવાઈ જાય.
આ
ગાઈઝ, હેપી મુમેન્ટની સાથે હું આ વ્લોગને હવે અહીંયા એન્ડ કરું. મળીએ એક મસ્ત અને નવા વ્લોગમાં. અમારા વ્લોગ જોવા ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આનું ખોખું કાઢી નાખો જિજ્ઞેશ. હે, ખોખું કાઢી નાખું.
દર્શના મને કહે છે કે બોક્સ કાઢી નાખો.
આ બધા છે, આ છે ને એવું ની અંદર રાખી દઉં.
મળીએ મસ્ત નવા વ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.